જો અમારા કુસુભાઈ, જોવો ખાલી. કુસુ, એ કુસુ, અહીંની મોર્નિંગ કંઈક આવી હોય. જો ધુમ્મસ હોય, ઝીણા ઝીણા ધુમાડો, તડકો ઝીણો ઝીણો. અને અત્યારે વાગી ગયા છે 9 અને થઈ ગઈ છે મસ્તની હેપી મોર્નિંગ. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં. અમે ફ્રેશ હોતા જ નથી, કેમ કે અહીંયા છે ને આપણે મોડા મોડા ફ્રેશ ને એવું થાય. તો અહીંયા તો બધા એટલા બધા પોતાના કામે લાગી ગયા છે અને આપણે આપણું શસ્ત્ર હાથમાં લઈ લીધું છે અને આપણે કામે લાગી ગયા. અહીંયા કેવું હોય ખબર છે? ફટાફટ અહીંયા છે ને તમે પોતા મારો ને તો ગમે એમ મારો ને તો ચોખ્ખું જ થઈ જાય, કેમ કે આપણી જેમ ન હોય ને જરીકોલામાં ગઈ તો ઓગરા ને એવું રહે, એ કંઈ ટેન્શન જ ન હોય. જો બાને આવી રીતના છે ને તો મને ગમે એવું નાખીને તો ચોખ્ખું જ થઈ જાય મસ્ત, અને પાછું રેતીવાળું થઈ જાય. અહીંયા એવું હોય પાછું. તો જો બધા પોતપોતાના કામે લાગી ગયા છે. ગોપાલભાઈ પાણી લઈને જાય છે નાવા, કુસુભાઈ લાકડી લઈને આવે છે. જો જો અમારે આ લાકડી લઈને, એને તો બાની લાકડી ગમી ગઈ છે, વાત ન પૂછો. અને અહીંયા મોર્નિંગમાં બધું જ કામ થઈ ગયું હોય. અહીંયા છે ને વહેલા વહેલા હોય, પણ આપણે બધા સિટીના આવીને એટલે બાને બધું મોડું મોડું થઈ જાય. જો તો કાંઈ નહીં, હાલો અત્યારે બધું કામ કરી લઈ. અને જો અમારા ગાય માતા આવ્યા છે, હાલો ગાય માતાને મળી આવી. અને અહીંયા જો ગાય ઘરે આવે રોટલી ખાવા. જો ગાય છે ને જામફળ ખાય છે અત્યારે, જામફળ ખાય છે ગાય. એ ગાય એ એ ગુસ્સો આખું જામફળ ખાઈ ગઈ ગાય. જો આ ભાઈને જો એ
હાલો હાલો,
એને પાસે ન જવાય.
થઈ જાય અહીંયા જરાક ઉઘાડું છે તો પીધા કરશે.
રોજ આવે બા?
ગાય આ બે ગાયું છે.
હે, અમાર તો ને જોવાય ન મળે.
ત્રણ ચાર આવે.
જો જે જે કરો ગાયને, જે જે કરો, જે જે કર ગુસ્સો.
જે જે કરો, જે કરો.
પપ્પા
ઉંબર વસાય.
બા
ઉંબર વરસાદ ન ખવડાવે, પાપ લાગે.
જે જે ટાટા કહી દે. તો અહીંયા છે ને કહું છાશ આવી ગઈ છે. જો આવું આપણે દૂધ આવે ને એવી અહીંયા મસ્તની છાશ, અને એ પાછી ફ્રીમાં આવે હો. દૂધ લઈએ ને એ છાશ આપે આપણને. અને આપણે તો ઉઠી એટલે પેલા છાશ ને દૂધ લેવા જવાનું. અહીંયા તો લેવા જવાનું પણ છાશ દૂધ લેવો એટલે છાશ તમારે free, buy one get one free. અને આ ભાઈને શું થાય ને કઈ ખબર ન પડે ઘડીક વારમાં. આવી ગયો. મમ્માને નહોતી જાય, મમ્મા એ હંતાઈ ગઈ હતી. હે, નહોતી. અહીંની છાશ પીને જ એટલી મજા આવે ને મને તો છે ને, હું અહીંયા આવું ગામડે આવું ને મારા નણંદની ઘરે જાઉં કે અહીંયા આવું ને ગામડે, ત્યારે છે ને કોઈ ચા તો પીવું જ નહીં. હું મને જ્યારે બી મન થાય ને ત્યારે ચાની જગ્યાએ છાશ પીવાની બહુ મજા આવી જાય. અહીંની છાશ જ અલગ હોય. એ તો બાનું ઘર છે ને ચમકાઈ દીધું, બધે પોતા બોતા નાખીને આજ તો બાનું ઘર ધોઈ દીધું મેં. જો હો હો રૂ આ ધોવાઈ નું ધોવાઈ કા બા થઈ ગયું ને મસ્તનું? સરસ થઈ ગયું ને તો વાંધો નહીં. તમે શું કરો છો?
આ છાકડાને શણગારું.
છાકડાને શણગારો છો? હજી બાનો ચાકડો શણગારે છે એ જો. તો જો બાનું ઘર ટકા ટક થઈ ગયું છે મસ્તનું. હવે તો હવે અમે નાઈ ધોઈ લઈએ આજે વહેલા થોડાક નાઈ લઈ. 10 તો વાગી ગયા છે, 10 વાગી ગયા છે, નાઈ ધોઈ લઈએ આપણે આજે. એ તો સવારે નાઈ લઈએ. હાલો અમારા કુસુભાઈને તો અહીંયા આટા વીટા ના બધું વીખવું હોય ની જ કરવું હોય, એને તો બીજું કઈ કરવું ન હોય. પણ જો આ પટારાનું ઓલું ખખડાવશે. આવો આને શું કહેવાય? આને પટારો કહેવાય. એટલે આપણે ગામડામાં બહુ હોય. કોની કોની ઘરે છે આવો ગામડે પટારો, મને કોમેન્ટમાં કહેજો. અમે ગામડે આવ્યા છે ને તો આજે ગામડાની રીતે ખાવાનું છે અમારે તો. જો મસ્તની જામફળી નીચે તો આજ પ્રોગ્રામ કર્યો છે.
ગામડાની મોજ કરવાની.
ગામડાની મોજ હો આજે તો ગામડાની જામો પડી જાય ને અમારા ભાઈને ગામડાની મોજ નથી લેવી, સીડીની લઈ છે.
જો ગોવાનું શાક,
જો આજે મસ્તનું ગુવારનું શાક બનાવ્યું છે.
બાફેલા ગુવારનું શાક,
બાફેલા ગુવારનું શાક, દાળ ભાત, પછી લીલી ડુંગળી હો, અહીંયા તો મોજ પડી જાય.
દાળ ભાત, છાશ.
જો અહીંયા દાળ બનાવી છે, પછી આ શાક બનાવ્યું છે, છાશ. અને આ ભાઈને ક્યાંય નિરાત નથી થતી. અને આને અમારે કાંઈ ભૂખ લાગી લાગે છે. તો જો 3:45 વાગી ગયા ને મારા પપ્પા જો મસ્તનો ખાટલો ભરે છે અત્યારે. સરસ સરસ પપ્પા મસ્ત બનાવી દીધો. જો પપ્પા ના પાડતા હતા ને આવડે જ.
આવડે શીખો તો બધું આવડે, એવું છે કામકાજ.
સાચી વાત. તો જો એ ખાટ મસ્તનો જો ભરાય છે પાટી. હા મેં રસલામાં.
રેસલામાં.
અને બાઈ ઉઠી ગયા છે. બા ઉઠીને જો હવે બહાર જાય છે. હે અમુક છે ને અમુક છે ને રસિયા માણસો હોય ચાના, એટલે એને જાતે બનાવવાનો શોખ થતો હોય, તો એ રસિયા માણસો બીજું કાંઈ કામ ન કરે, પણ ચા બનાવવાની હોય ને ત્યારે એ પહોંચી જ ગયા હોય ને એ બનાવી દે. જોયું હોશિયારી તો. બસ બસ ગોપાલ, ગરમ ચાય કી પ્યાલી હ. તો કઈ નહીં, હાલો અહીંયા તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અહીંયા બહુ મજા આવશે. હમણાં વન ભોજન કર્યું એટલી મજા આવીને એકદમ મસ્તની નેચરલ ફિલિંગ આવી ગઈ.
જો આમાં થાય તો થાય, બરોબર છે.
કેમ
તારે બીજો કરવો પડશે કુસુવાળો.
પૂછું આટલું તો કરી લેવું, એટલે એ કેટલીનું માપ છે ગોપાલ, અહીં થઈ જાય, થઈ જાય, કેટલીનું માપ છે, એક કેટલી કરીને એટલે થઈ જાય.
જો આટલો કરી નાખ્યો છે મેં. હે.
તો અહીંયા જો ખાટલો ભરાઈશમાં પપ્પા ભરેશ ખાટલો મસ્તનો. અને અમારા ધમાલિયા ભાઈ છે ને એ ધમાલ કરી કરીને માંડ માંડ સુતા છે ને 3:45 વાગી ગયા ને તો મારા વિડીયો હજી મેં એડિટિંગ જ નહીં કર્યું હજુ. તો હવે હું ઈ કરવાની છું. અને પેલા ચા પી લઈ, ચા પી નાસ્તો બાસ્તો કરીને પછી હું કાંઈક કરી. હાલો હવે જો આજનો રોંઢાનો નાસ્તો મેગીનો છે અને બધા બેહી ગયા છે મેગી ખાવા, પણ અમારા નાની માં નથી આવતા. હાલો ને બા મેગી ખાવા.
નહીં, મને ના ભાવે.
ના ભાવે? ચાખો, મસ્ત લાગશે હો. પોચી
નહીં નહીં નહીં, તમે ખાઈ લો બધા.
બા, પોચી પોચી જ હોય. અમે એમ તમે ખીચડીની જેમ હે.
ખાધી.
હા.
તો હાલો બધા જો મેગી ખાવા. કુસુમ બહુ ભાવે એટલે જોઈ તૈયાર થઈ ગયો.
ઓમ નમો.
તો જો બીજે દિવસની સવાર થઈ ગઈ છે. કાલે આપણે મેગી ખાધી ને પછી તો વ્લોગિંગ જ ન થયું, કેમ કે છે ને કાલે અહીંયા એટલા બધા મહેમાન આવ્યા ને કે વાત ન પૂછે. બધા અહીંયા છે ને કેવું થાય, ગામડેથી પહેલાંથી આવ્યા હોય એટલે મમ્મીને એને ઓળખતા હોય ને બધા બેસવા આવે ને એવું બધું હતું અહીંયા. એટલે બધા બેસવા આવ્યા હતા ને ઘડીક વાતો ચીતું કરીને પહેલાંની વાતો કરીને મમ્મીની એટલી બધી વાતો કરીને જાણવા આપણા મમ્મીનું નાનપણ જાણવા મળે આપણને કેટલી મજા આવી જાય. તો એવી રીતના બધી બહુ વાતો કરતા હતા ને એવી રીતના બધું હતું. તો કીધું કાંઈ બ્લોગિંગ ન થયું ને પછી છે ને વહેલા હાર સૂઈ ગયા હતા. અને અહીંયા તો કેવું થાય, 7, 7:30 થાય ને તો બધા બેસવા આવી જાય, કેમ કે અહીંયા 7 વાગે બધા જમી લે ને તો પછી જમી કાઢવીને આવી જાય. તો અહીંયા એવું હતું. તો આપણે કંઈ બીજું તો કંઈ થયું નહીં. તો હાલો અત્યારે હવે છે ને મેં કીધું હવે સવારમાં એન્ડ કરવાનો મેળ આવશે. તો અહીંયા મારા વ્લોગનો એન્ડ કરું છું. તમને કેવો લાગ્યો મારો વ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો કેવો લાગે છે. સ્પેશિયલી કોમેન્ટમાં તમે કહેજો કે કેવો લાગે છે, મારા નાનીનું ઘર કેવું લાગે છે, અહીંનું વાતાવરણ. ગામડામાં અત્યારે ઓબ્વિયસલી બધા ગામડામાં જશો, કેમ કે સિટીમાંથી આપણે ગામડે આવીને તો એનું વાતાવરણ આપણને એટલું મસ્ત લાગે ને, પણ અહીંયા રહેવું કોઈને નથી ગમતું. મને એવું સિટીમાં ગમે છે, ક્યારેક ક્યારેક આવવાનું થાય ને એ ગમે. મારી જેવું છે, મને એવું જ છે, મને પરમિનન્ટ નહીં, ટેમ્પરરી વાળું છે મારું. સો ચાલો અહીંયા વિડીયોને એન્ડ કરી છે. સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને મારા નાનીએ ચાકડો કેવો કર્યો ને એ આજના બ્લોગમાં તમને જોવા મળી જાય. બાય.